એ માં તારા આશીર્વાદ મને બહુ.
ખાતર થોડી ખાતર ખૂટેલું છે. દાડાની લાઇટમાં મારે તો હાજર જ રાતના પાવરમાં આનવું છે. બધા દાડાની લાઇટમાં જ ઊભા થાય છે પાવાવાળા.
બળે છે એના ઓપરેટરને કીધું કાલી પોણી આલ, આજે ના પાડેલો છે. આજ તો શેઠ જોવા જ આવું છે. હા હા હા, બળી ગઈ બળી. ઓપરેટરે
મગફળી બળી બળી જાય છે. મારા ઓળશા જેવા ઓપરેટર સીધ્યા છે હોય. મગફળી બધી સાફ થાય રહી છે બળી બળી. એ ચાર વાગ્યા પર પણ પોણી થી ના આવ્યું. આજ તો ઓપરેટર મારવા છે, કો તો એ કાઢીને બહાર મેળવો છે. આવા ને આવા ઓપરેટર. આ પેલાને પોણી જેવું હેડેલું છે અને અમરોજી શીખબર ઓપરેટર શીખર કેવા રાખી છે એ જ ખબર નથી પડતી મને. મગફળી બધી બળી બળીને જી પડી, મારે સાફ થઈ ગયું. અમરો અમરાનો તો દાડો ઉઠાડી નાખું હું. આવા ને આવા ઓપરેટર રાખે
દસ દાડાથી માં છે પોણી હાલતો નથી મને. આજ તો શેઠ જોવા જ આવું છે. આજે જોઈને આવું છું. હા ભાળો કે અમરાજીની રત્તાબાજી કેવી લીલી સમ પડી છે. એને જ પોણી હાલતો નહીં. અમરાજીની સતરાજીની ઘણું પોણી હાલે છે. આજ તો ઓપરેટરની વાત એ જઈને આજ તને ભમાવું.
કે અરે અમરાજી
જાઉં ગામમાં,
કેમ
થોડું કોમ છે.
આ પોણી હું તો વાવા દૂર પેલા
પાણી તો મારે ઓપરેટર રાખેલો છે ને,
આ ઓપરેટરમાં તો કોઈ ખાવાનું નથી શું?
તો મારે ક્યાં મારે તો ઓપરેટર રાખેલો છે એટલે મારે તો ક્યાં આ પાણી નહીં હેડ દૂર દેખાતું.
તમે પોણી આવા જો ઘડીક નહીં, આ મગફળી બળી બળીને જાય રહી, તમને શી ખબર નહીં પડતી.
પણ હું તમે ના નતું પાડ્યું કે તમે કે મારે તમે પેલા પાણી વાળું.
હવે તો જઈશું શું, પણ આટલી ફેરો તો પોણી આલો.
હવે એ વાળીને પાઈને પછી હું કહું ફોન કરું. હેડો,
મુનક હમણાં જઈને ધૂળ કાઢી નાખું ઓપરેટરની.
હાલ કોઈ કહેતા નહીં. હાલ એ કેટલા જણા પેલા ઉધરોજી આવ્યા હતા હમણાં.
એટલે ત્યાંનો અહીંયા પોણી હાલ હેડે હે.
હાલ તો એ ઓપરેટર હાંકતો હતો, મને ખબર.
હારો હેડો, હું જઈને એની ધૂળ કાઢું.
આના યાર દૂર આમ તો મારા વાળામાં જ હેડેલું છે ને. હાલ તો
તમારા અમે પણ વળી વળીને આમાં વાળ વાળ કરો. અમારે મગફળી નથી,
મગફળી મગફળી બળતી હતી એટલે
અમારે જોઈએ આ કે મગફળી રહી છે.
એ તો મળો ઓટો મારો મળો
હું હમણાં જઈને એની ધૂળ કાઢું પડી ઓપરેટરની.
તો વધારે બોલતા નહીં.
હા
મારે તો ઓપરેટર રાખેલો છે ને, પતરોજી ધૂળ ના કાઢે સારી વાત છે, વાત ના કરી તો મારે તો કહું વધારે ઓપરેટર તો માથા ભારે તો છે થોડો, નહીં હાલે વગર વેદનું પાણી. હલો જવા દો, મારે કોમ.
ઓપરેટર થઈ ગયો ઓપરેટર. આજ તો ઓપરેટરની ધૂળ કાઢી નાખું. એ ઓપરેટર થઈ ગયો. આ મોટર હેડેરી છે, આ બેઠા ને.
આર્યો આવો. શું તે રાડ્યું કરો છો?
એટલે તમે પોણી ક્યાં ને આલો છો?
પાણી મારે હેડે છે
એટલે તો હું કેટલા દાડી દસ દાડી તમને કહું રહું કે મારે બળી જાય છે મગફળી.
તો બળવા છે, એમાં શું છે?
અલ્યા ઓપરેટર તમને રાશા છે એટલે પોણી બીજું ટાઈમ ટાઈમ આલતા નહીં.
મારે ફૂફો ફૂલવાની દવા હેડે રીતે તારે
એટલે તમે આખા ફૂલેલા છે, ફોફા ફૂલાની દવા નાખી છે.
દવા રાખવી પડે ને.
હારોડો મારે પોણી વાળો ફટાફટ બંધ કરો તમારે. મને
અત્યારે નહીં હેડે, રાતના બારમાં આવજો.
રાતના પારમાં હું થોડા આવું, મને બીક લાગે.
છે જ બિયાય છે
મને દાડા પોણી આલો, તમે રાતના પોણી પાછો.
દાડે નો. આજ મારે હેડ છે, કાલે મારે હેડ છે, બે દાડા મારે હેડ છે.
હવે આ ઉભા રહેવાને ઠકોણ નથી તો મારે પોણી ચારી વળશે.
તારે પાણી યાદ નહીં પડે.
હાડો ફટાફટ બંધ કરો, મારે પોણી વાળવું છે.
આ મારે મગફળી જેવી પડી દો ખાલી.
કપૂરજી આયા
આયા
એટલે મને સમજાવો તમે, મારે પોણી હાલતા નથી.
તો હું શું કરું? એને બોલ એને જોવાનું.
તમારે તો મગફળી તો દોણાય નથી, મારે તો વાત કેવી પડી છે. આ હા દો લીલી સમ
અમને આરો તમારે લીલી સમજ પડી હોય
અલા આપણે લીલી સમ નહીં, આ તો પેલી પટ છે મગફળી.
પીડી તો હું ખાતર હાચે જ કરું છું એટલે પડે
તો ખાતર આચાર કરો, મારમાં પોણી હાલો.
હવે ખાતર રાખો તો કાળી ભટ મગફળી હોય. મારે જેવી પડી ભાડે તમે આવી આવીને ભાડે જવાનું, પછી કહેવાનું
કેવી છે. તો તું હાલ હાલ રેડી કરી
એ તો થોડા આવે મારે લગભગ આવી જાય.
ઓપરેટર હું છું, પાણી તમને આજ નહીં મળે.
તમે ફટાફટ પોણી મારે વાળ દઉં.
મારે પોણે જોવે છે કાલ.
ના
કાલે વહેલો આવીશ હું.
હવે તમે સાઈડ મારો, પેલો હું આવ્યો છું.
તું નહીં.
ઓ જાવ છે હેડી હતી
એટલે તને દેખાતું નથી હોય, અમે ચારના વાતના આવેલા.
હો હો ઓપરેટર હો, લડવાનું નહીં.
ઓય દાદા
આ ઓપરેટર હોમે નહીં લડવાનું તમારે,
ઓય
એટલે અમે ચારની વાત કરો, પોણી પોણી પોણી.
પાણી હોય જ પડશે.
આ તો ઓપરેટર મારી ખાય.
એટલે મને જ કયો મારવા વાળો છે એમ તો.
મુ મુ
હું હું
હું એ શું
તો તમે બે મને મારશો?
હોય જ ને.
હું તારી કેટલા દાડથી પોણીને લલાવે છે.
એક વાત કહો ભાઈ, હું તને પોણી આલ્યું કાલે, મન મારીને ખાજી
કાલ મારા જોવે પોણી
પોણી હોય મળશે.
તમને પોણી આ શેનું મળે, પોણી શેનું મળે?
તમે શાનું મળે મારા જોડે કરેલી છે. આ
અલે અલે ઓહો હો હો ઓહો શું શું
બે તો મારા ઝઘડા આયા ને એવી રીતે
તમે જેથી આવરા છો બસમાં.
આ
તમે તમે
લડવા જો લડવા જો લ્યા.
આ તો હોય તો કોક કરવું પડશે ને કે આ મારા મારશે મને.
મારા પોણી વાળા છે. હું એને કીધેલું છે.
માં તો ફોન આવે છે, હું જઉં.
મારે મેટર છે, મારે મેટર છે.
લડો લડો તમે તાર.
ઓ તારી વાત મને પડતો કર્યો, મને પડતો કર્યો.
અલ્યા અલ્યા
તું તું ચમાયો.
આ લાવ ભલે
અરે બાપા રે,
તમે તમે ચમ વસમાં આવો છો?
અલે આ ડબલ અનંત હોમાં હોમાં થો.
આ મેં કીધું કે મારવાનું કીધું, બે માર્યા, બે બેન માર્યા.
રેડી માર્યા છે પણ આ ફોરું લઈને આવ્યો હડકી ગયો.
આવરો હેટ આયરો.
ઓલ્યા મને મને થોડા છે.
તમે આડારો આડારો આડારો, મને મારશે પેલો.
બોલ કોણ તમારું વાળું છે? હું છોકરો હાડો રમો તાને તો.
અલા પણ તે કીધું તું લડ્યો છું હું.
એમની મોં
એ ઉભા સતરાજી આવ ઓય આવ, આપણને બધા લડાવા વાળો આવ્યો.
પોણી હાલતો ને મગફળી બળી બળી જાય છે બધી.
મારે બળી જાય છે મને કે કાલે તને પાણી આલું, તું આ ભદ્રાજીને માર.
અરે ભૂતરું તો આખો દાડો મારું લોહી પી જાય છે, ઉડી ઉડીને આવે છે મારા કને ભૂતરું તો. તું નથી યાદ આવ્યું છે કેટલે યાદ તો નથી એમ
તો ઓપરેટર તું છે, તારા કને આવું કેના કને આવું?
પકડો એને, પકડો એને, પકડો એને, પકડો.
બે નહીં પાણી વાળા હાથ નથી પાડે મારે નહીં, હું જતો રહ્યો નથી.
તમે શેઠ કરો, અમે
જતારો જતારો.
તે મને પેલે થાપ ક્યાંની છોડી હે?
તમારો ઓપરેટર જ નહીં રહેવા જેવા. તમે
ઈ તો ઈ તો એના કીધે હું એના કીધે સોળી આ એલા સોડા કી બેસું તાચી રહ્યા છો.
ક્યાંના કીધે છોડી?
મને મારી ગયો તો હમણાં, મને મારી ગયો તો
અને હા હો હો, આ ભુજરામ તો સુનતી ખાવ
હમણે
આ ભૂતરું જ્યાં ઘરે છોડી કેતું નથી.
આવી રહ્યું છે, આવી રહ્યું છે,
આયુ પણ પકડી રાખે.
ના છોડવા એટલે
આ
આવી રહ્યું છે. મારું ફોર ભાજી નાખ્યું તું.
આ આ અલા બે થઈને મારી રહ્યા છે, શું તાચી રહ્યા છો, તાચી રહ્યા છો?
ઓહ લે હો,
આ એટલે શું પોર લઈને પડ્યા છો? મને આલ દો, મને આલ દો. પેલા તો કોઈને ઢેસણ ભાગો, કોઈને ભાગો.
અલ્યા હો બાપા, ને મારો ઓપરેટરમાં નહીં રહેવું.
આઈ જા, આઈ જા.
આઈ
મારા તો હવે પગ છૂટા કરીને આવ્યા છે. હવે મારે ઓપરેટરમાં નહીં રહેવું.
આ આ
ભાગવાળું કરે.
આ
જા
આ આ અલ્યા ઉભા રહો, ઉભા રહો.
એ ના જે પકડજો તમે, પકડજો પકડજો.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, એક વાત કહું, એક વાત, ઉભા રહો, ઉભા રહો. આપણે લડાઈ ખોટા મરી જાવ. આ અરે આપણે લડાઈ ખોટા મરી જાવ. પેલા ઓપરેટરને પકડીને મારો, એની પોણી વગર આપણે બધાને રાશા છે. એની ભાડો મફત કરી ગયો
ઓપરેટર તો તું ઓપરેટર ને તું બે મળેલા છો.
નહીં મળેલા, નહીં મળેલા.
અરે સદરાજી વાત તો સાચી છે.
એટલે ઓપરેટરને પકડીને મારો, મને બધું હાસું બોલ છે.
આને મળેલો હોત તો
પેલો જાય તો પકડો,
એ ઉપડો ઉડી ગયો છે.
હા જો, હા તો આ ત્રણ
એટલે પકડો, મને તો તમે સોડ્યું છે વગર
પકડો જાય લે.
કેમ લે પણ ચડી ધોડો છો
ઉડાતું નહીં.
જો
કોને પકડો, મને મારો.
પણ હું ઓપરેટરમાં રહેવા એમ લાગતો હવે તો. હા
કોને મને નથી હાલતો.
ઓમ ઓમ લાવ, ઓમ લાવ, ઓમ લાવ, ઓમ લાવ.
મારી નાખો, લો મારી નાખજો.
પેલો ધોકો લાવ, તમે છતાંય ધોકો લાવ.
અલા ખોડી તો ના છોડાય.
એટલે આમ મેં તમારે જેલમાં આવવું પડશે પાછું.
પેલા એક હગાવ.
છોડો છોડો.
એમ ઓમ ઓમ
હા,
હા
ઓ પેસને મારા વસી નાખ્યા છે હતા.
મેં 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 કીધું તું.
પકડો ખરી હાથ લે.
એટલે ઉભા તો રહો, હવે દોડી રહ્યા હવે.
હવે નહીં પેલું કરી પાછે ભરોસે પગ તમે.
હા ભાજી નાખો, હા ભાજી નાખો.
અલા પણ હા ભાજી જા તો સીધા સીધા આવે છે આપણે.
હા તો છોડો છોડો ચીટજો. હા મારે ઓપરેટર નહીં એવું આવી રીતે.
અલા પણ શેઠિયા તો જવાબ આલ્યો. આરું કઈ જાય તો
અલા ઓમ પકડો ભોડામ જુ.
એટલે બોડામ તો નથી જાજુ, મરી જાય તો જેલમાં મુની છું, તમારે જવું પડશે.
હે
હું આવી જો
તો તમે મારા ઉપર જ નાખો છો
અમે તો તમારે કે તમે જાજો, અમે શું કામ જેલમાં જો?
તો મારે નથી મારો. લો
લગા મારા નથી મારો, હું તો જાઉં ઘરે.
મારા ઓળખ્યા
હા, હું અમે ઓપરેટરમાં રહેવા નહીં માંગતો, એટલે હું તો હતો ઘરે.
એક એક ઉપાધિ બે બે એક જેવા છે.
અમે શું કામ જેલમાં જો?
જેલમાં કોણ જાય?
તારે અમે શું કામ છે? તું દાદી પર જેલમાં હું એને છોડું
પોલીસ વાળા મારી મારીને તોડી
પોલીસ વાળાને તો મારે હું કઈ પર કે નહીં મારી તો
અમે ઓય મિલી ગયા, અમે આરે રખડી છીએ હોય
અમે તમે રખડો છો, તમે દાદુ પર હું પેલા
એ તમારે મગફળી નથી થાય.
એ તો અમે ઉખાડી લેવાની,
હા તમારે આલુ રી
એ અમે ઉખાડી લેહાડી
તમારે કોઈ નહીં લેવી.
મેં મેલું એક
અમે દસ હજાર તો એમાં થાય છે
ના મારે નહીં જોતા.
ઓય મેલો પરા ઓપરેટર હતો નહીં, જૂનો રાખી લો, નહીં લડાવ હેડો.
તો પેલા જેવા જો મને તો બોલાવો ને બોલાવો તો આપણે જેલ લઈને જવું પડે.
એ પાછા હાલો, આપણે રે તું વારે વારે પણ આલે રાજુ
મારે નથી રહેવું તમારા ગામમાં, રહી શું કરવું?
ના ના રોપરા તમે હેડો, આવરા હેડો આવરા.
મારે નથી રહેવું, તો પગાર આનો છે, મારે નથી હવે રહેવું મારે.
તમારે રહેવાનું છે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.